વટ સાવિત્રી વ્રતની સુરતમાં ઉજવણી જોવા મળી હતી. પતિના દીર્ઘાયુ અને પરિવારની સુખ સમૃદ્ધિના કામના માટે મહિલાઓ વ્રત કરે છે, તો યમરાજે સાવિત્રીના પતિને નવજીવન આપ્યું હતું, જેથી વટ સાવિત્રીનું વ્રત ઉજવાય છે. હિન્દુ ધર્મના પતિના લાંબા આયુષ્ય માટે વડ સાવિત્રી વ્રત કરવામાં આવે છે. આવું કરવા પાછળ લગ્ન જીવનમાં સૌભાગ્ય અને પતિની લાંબી ઉંમર મેળવવાની કામના હોય છે. વ્રતના દિવસે મહિલાઓ સૂર્યોદય પહેલા જાગી ઘરની સફાઈ કરી સ્નાન કરે છે, પછી પૂજાની તૈયારીઓ સાથે નૈવેદ્ય બનાવે છે. વડના ઝાડ નીચે ભગવાન શિવ, પાર્વતી અને ગણેશની પૂજા કરે છે. તે પછી તે ઝાડને પાણી પીવડાવે છે. ઝાડ ઉપર નાડા છડી બાંધે છે અને શ્રદ્ધા પ્રમાણે કેટલીક મહિલાઓ અગિયાર અથવા એકવીસ વાર ઝાડની પરિક્રમા સાથે સૂતરના દોરો લપેટે છે. મહિલાઓ એકસો આઠ પરિક્રમા પણ કરે છે.
મારું નામ કાજલ જરીવાલા છે.
કાજલબેન, આ કયું વ્રત છે અને શાના માટે લોકો કરે છે?
આ સાવિત્રી પૂનમનું વ્રત છે, જે પત્ની એના પતિ માટે કરે છે.
કેવી રીતના પૂજા કરવામાં આવે છે આ?
એમાં પૂજાની આપણે આ બધી સામગ્રી લઈને આવીને અહીંયા વડ પીપળે પૂજા કરવાની હોય છે, જે પતિનું આયુષ્ય લાંબુ થાય છે એના લીધે,
એટલા માટે આ વ્રત કરવામાં આવે છે.
એટલા માટે આ વ્રત કરવામાં આવે છે.
આ દિવસ દરમિયાન કઈ રીતના તમે આ વ્રતની ઉજવણી કરો છો?
એ હવે ક્યારે પૂનમ આવે તે નહીં ખબર.
ઓકે, ચાલો.
મારું નામ કલ્પના છે. હું અહીંયા છેલ્લા પંદર વર્ષથી પૂજા કરવા આવું છું.
કલ્પના.
પૂજાનું મહત્ત્વ એ છે કે પોતાના પતિ માટે ઘણું
સારું છે.
ઘણું સારું છે. પોતાના પતિની ઉંમર માટે, આયુ માટે સ્ત્રી એક સ્ત્રી પૂજા રાખે છે અને જે સાવિત્રી આ કરે છે.
આયુ જે સાવિત્રીએ કરેલું. બસ તે અમે ચાલુ રાખ, એટલે અમે અહીંયા તાપી.
બસ, આ દર વર્ષથી અમે કરીએ છીએ આ પૂજા.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.